પાણી તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે કારકા માતાના મંદિરે. આ છે કોરી છે અહીંયા નીચે. અહીંયા આજે રવિવાર છે તો ઘણી પબ્લિક પણ આવે છે અહીંયા દર્શન.
રવિવારના દિવસે અમે મહાકાળી માતાના દર્શને આવ્યા છીએ.
હા, હમ જોઈ લો, પહાડ તમને બતાવું, મંદિર બંદિર સારું છે. કોઈક દિવસ આવો આ સાઈડ જોવા માટે.
ગામ કાજીપુરા.
હા, આ કયા માતાજી મંદિર? વીર મહારાજનું મંદિર છે ગાઈસ. એવું ચાલુ જ છે, જોઈ શકો છો ગાઈસ લોકેશન કેવું છે સારું. Check demo. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે માતાજીના મંદિરે.
કેટલા ટાઈમમાં આવ્યો હું આટલા? લગભગ નોરતોમાં આવ્યો, નવરાત્રીમાં આવ્યો તારનો આજે આવ્યો.
હવે જઈ રહ્યા છીએ ઉપર દર્શન કરવા માટે. તમને બતાવું છું લોકેશન ત્યાંનું. હેલો ગાઈસ, તો હમ અમે બંને ચડી રહ્યા છીએ અધર.
મેં બે ભાઈબંધ તો ફેમસ થવામાં ફેમસ થવામાં
ખરેખર સાદા દારે આવો તો એ બહુ બીક લાગે એવું છે, પણ રવિવારના દિવસે આવો તો બહુ સારું. વસ્તી હોય એટલે ડર ના લાગે, બાકી બીક લાગે એવું જ છે અહીંયા તો. આ જો બોયરા જો, બને રહેજો વિડીયોમાં અમારી સાથે. હવે જઈ રહ્યા છીએ ઉપર મંદિરે દર્શન કરવા માટે. અહીંયા મેળો પણ ભરાય છે દિવસે દિવસાના જ દિવસે, તો કોઈ આવવું હોય તો આવી જજો અહીંયા. તો જોઈ લો ગાઈસ લોકેશન અહીંયાનું ખૂબ સારું છે, મજા આવી જાય એવું છે.
મેં મંદિરના અંદર પહોંચવા આવ્યો.
મંદિર અંદર પહોંચવા આવી ગયા છે. થાક બહુ લાગે ઉપર ચડતા ચડતા, પણ તોય ચડી ગયા. જોઈ શકો છો તમે. તો ફાઇનલી જ ગાઈસ અમે પહોંચી ગયા છીએ મંદિરની અંદર. અંદર ભૂરામાં છે મંદિર. બન્યા રહ્યો વ્લોગમાં, તમને બતાવું. ના રહ્યો, ચાલો આગળ.
એના ભક્તોનું પરંપરા કરશે ને સદા એનો આશીર્વાદ પરંપરા રહે.
હા,
હા,
તો ફાઇનલી ગાઈઝ, હવે માતાજીના દર્શન કરીને આવી ગયા પાછા. ખરેખર ખૂબ મજા આવી અહીંયા આવીને. તમે પણ કોઈક દિવસ આવો અહીંયા. આ છે અમારા ખાસ મિત્ર કિરણભાઈ, એમની સાથે આવ્યો હતો અહીંયા.
હમ પાછા
એ જ રીતનો વાંધો નહીં, કારુજી આવે છે
ઘેર જતા હતા ને, એ કેમ પાછા?
શિખર. ખરેખર પહાડા વિસ્તારમાં મજા આવે છે ખૂબ. કોઈ દિવસ આવો, મુલાકાત લઈએ. પથરા છે ને ગાઈઝ, સંભાળીને રહેવું પડે ખૂબ, કોઈ ચોમાસાના બેના થયા હોય તો ભય પડી જવાય.
કેમ પાછા? અને વહેલા આયા હતા ને અમે હેડ્યા હતા પાછા.
આ છે અમારા ખાસ મિત્ર કિરણભાઈ.
હા
આમ કરો.
હા,
આ છે કારુજી અમારા
પાસ પાછા જતા હતા, ઘેર જતા હતા, પાછા કેમ વળે?
Ankit ઠાકોર. સોના ડભોડા બરોબર હેડતા બરોબર. અરે કોક હેલો ગાઈઝ, કેમ છો?
ઉઠીને ગાડી ભરવા આવી છે.
મજામાં? બાળકો મસ્ત મજા મળી ગયા છે.
મજામાં.
અહીંયા કોમેડી છે બહુ. અમે શું કોમ મેલ તો કહેજે મને.
हेलो गाइस, तो हम इस बोखरे से भुटका मारने जा रहे हैं।
हाँ, और चैनल को लाइक शेयर एंड सब्सक्राइब करना।
हाँ।
बोल के बोल के બોલતો નહીં તું યાર.
આપણા કાળો ભાઈ આવી ગયા, પુરાના આવી ગયો. હવે Ankit,
हूँ
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
हम्म हमारे ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
એ પુડા વાળા કાળો ભાઈ આવી ગયા.
હા, અમારા ગામનો ભાઈ છે ભાઈ. હા, પથરા ઉપર ચડી ગયો. Guys guys.
ये कौन है?
તો ગાઈઝ, અમે ચાલે છે હવે રિટર્ન પાછા ઘેર. તો બન્યા રહો અમારી સાથે. જુઓ એનું લોકેશન, ખાલી મજા આવી જાય એવું છે ભાઈ. ગરમી લાગતી હોય તો એ ઠંડુ જ લાગે છે. એ નીચે ઉપર ગરમી લાગતી હતી અને એ નીચે બહુ ઠંડુ લાગે. શું કેવું કિરણભાઈ?
હમ હમ ગરમીના દિવસોમાં અહીંયા
હમ બહુ મજા આવે.
મજા આવે,
એ જ આવી જવાનું.
ઠંડુ વાતાવરણ, એકદમ કુલિંગ.
હમ કુલિંગ એકદમ એસી જેવું. તો ગાઈઝ, અમે થઈ ગયા પાછા રિટર્ન બાઇક લઈને ઘરે. થાકી ગયા ઉપર ચડ્યા તો.
પણ મજા આવી.
હા, મજા આવી. રવિવાર, સન્ડે, રવિવાર હોય ને એટલે મજા આવી જાય. એના મંદિર અમે નીકળી જઈએ છીએ. રવિવાર આવો, કોઈ દાડો ફ્રી હોય લાઈફમાં. અમારી સાથે પાછા કાકો એક એમને પણ સાથે લઈ ગયા. હવે દેખાવામાં શું દેખાવ યાર, નર્વસ એવા તો ટાઈમ મળે તો.
એ વાત.
હમ તારે.
તો ગાઈસ, અમારે ચોમાસામાં અહીંયા તળાવ પાણી
બીજા હારું કર્યું.
પછી વાવેતર કરી ભરી જાય.
ગયા.
તો કોઈક દિવસ આવવું હોય તો કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ કરજો, બરાબર? અમે લઈને આવી જઈશું અહીંયા. અમે ઘણી પબ્લિક આવતી હોય છે રવિવારના દાડે. તો બન્યા રહો બ્લોગમાં. તો ફાઇનલી ગાઈઝ, અમે ઘેર પહોંચી ગયા છે હવે. તો મળીએ ચાલો બીજા વ્લોગમાં.
બાય બાય.
ઓકે, બાય.
હાલો, આવજો તાર.
તો ગાઈઝ, પહોંચી જાય છે ઘરે હવે. ખરેખર ચોમાસામાં ફરવા જવું હોય ને બહુ મજા આવે ગાઈઝ. લીલોતરું જોવું હોય તો ગામડામાં જ હોય, બહુ મજા, બહુ ગામડામાં જ આવે અત્યારે. બન્યા રહેજો અમારા વ્લોગમાં ગાઈઝ. ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા ઘરે. આદિ છે, આદિ કોણ જોવે છે? આદિ. આ મારા મમ્મી છે.